સૌરાષ્ટ્રમાં દુકાળ પડ્યો, પણ કેવો દુકાળ કે ગાયે મકોડા ભરીખ્યા, સ્ત્રીએ ભરીખ્યા બાળ, વળ વેલો લાખા પલમાં કે તારા દેહમાં પડ્યો દુકાળ. એ કવાડા બવાડા ગુરુ ધર તણા ઢોરું ને સોરું સંડિયા, જેદી માતરી હાપડિયા, મહામંડાણો કાળ જાળ દકાળ 3400 આવ્યો. એ કેવો દુષ્કાળ, કયા કયા દેશમાં કેવી ઝપટને કેવી હાંક બોલાવી કે કાળે જે દેશ ના ઘેર કર્યો, પ્રથમના બાગમાં ન્યાથી પરવડ્યો, ધણી રોટી ત્રોડીને ફોજલે હાથ વિશે આંટા ફર્યો, ઓખો બરડોને સડાવ્યા ઉરમાં, આવતા ભૂરમાં જૂનાના ન્યાથી હલાવ્યા જાડવા, રહ્યો નહીં બળદિયો કોઈને નાડવા. એ ગજવી ભુજને મારે વાડે ગયો, થાનકે થાનકે ઘણો હરાડો થયો, લોટો ઝોટો કરી માલ સિંધનો લ્યો, ને કરાસી જાય પછી મુકામ જબરો કયો, ને બંદરના વાણને મળી ગયો બોલવા, ઢંઢોળી મેદની મળ્યો ધમરોળવા, વાગડના લોકને રહ્યું નહીં રોળવા, અરે વણિકને રહ્યું નહીં તાળવે તાજવે તોળવા, ગાળે વઢવાણને મળી ગયો ગુંજવા, ધંધુકા લીંબડી મળી ગયા ધ્રુંજવા, એ રહે 33ને ન દીધો રૂંજવા, તે ભેંકારી આવ્યો મલકને ભૂંજવા. જેની મૂછ પર દો દો લીંબુ લટકતા, ચાલતા ઠરડમાં મરડમાં ક્યાંય ન અટકતા, ઊંધેદડ હાલતા, એવા મરદો આ દેશમાં થયા ભૂંડે હાલ ભટકતા. પંડના સોરુડાને મેલી મેલી અને માવતર પોતાનું આખું બચાવવા માટે નીકળી જાય, એવો દુષ્કાળ પડ્યો ભાઈ.